વાસ્તુ યજ્ઞ, વાસ્તુ કળશ મા મહિનાના એટલે કે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના બે મહિનાના મા મહિનામાં જે મુહૂર્ત છે એ હું તમને દર્શકશ્રીઓ બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર દર્શકશ્રીઓ, આપનું નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં હાર્દિક સ્વાગત છે. દર્શકશ્રીઓ, હું જે માર્ગદર્શન બતાવું છું એ અત્યારે સંદેશ પંચાંગના આધારે બતાવું છું. બધાય પંચાંગ બદલે, આપણે કહેવત છે કે બાર ગાવે બોલી બદલે, તો થોડું ઘણું મત મતાંતર એમાં જોવા મળતું હોય છે. એટલે હું જે માર્ગદર્શન આપું છું એ માર્ગદર્શન તમારા જે ગુરુ હોય, શાસ્ત્રીજી હોય અથવા તો મુખ્ય બ્રાહ્મણ હોય, તમે જેની પાસે કામ કરાવતા હો એની આજ્ઞાથી વિરુદ્ધ ન જવું જોઈએ. હું તમને માર્ગદર્શન આપીશ એ સચોટ સચોટ આપીશ, સાચું જ આપીશ, એમાં કોઈ શંકા નથી. પણ ઘણીવાર મતમતાંતર જોવા મળતા હોય તો દલીલ ન કરવી, આમાં શ્રદ્ધા રાખવી એ જ યોગ્ય કહેવાય. તો દર્શકશ્રીઓ, હવે આપણે વાસ્તુ કળશ અને વાસ્તુ યજ્ઞના મુહૂર્ત જોઈએ. એ મુહૂર્ત કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી છે એ તમારા ઘરે જે યજ્ઞ કરાવતા હોય, વાસ્તુની પૂજા કરાવતા હોય એની પાસે જ એ માર્ગદર્શન પ્રાપ્ત કરવું જોઈએ. હું તમને દિવસો આપું છું, શુભ દિવસ ક્યાં ક્યાં છે, તારીખ કઈ છે એ બતાવું છું. એમાં મહાસુદ પાંચમ બુધવાર ચૌદ તારીખ ઉત્તમ મુહૂર્ત રહેલું છે. મહાસુદ છઠને ગુરુવાર પંદર તારીખ, મહાસુદ દસમને સોમવાર ઓગણીસ તારીખ. આ ચૌદ, પંદર, ઓગણીસ અને એકવીસ આ બધાય બીજા મહિનાના મુહૂર્ત છે. એટલે મહાસુદ બારસને બુધવાર એકવીસ બે બે હજાર ચોવીસ, મહાસુદ તેરસને ગુરુવાર તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ. એ ઉપરાંત વદ કૃષ્ણ પક્ષમાં જે મુહૂર્ત છે એ મહાવદ બીજને સોમવાર છવ્વીસ બે બે હજાર ચોવીસ, મહાવદ પાંચમને ગુરુવાર ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ અને મહાવદ અગિયારસને બુધવાર તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ અને મહાવદ બારસને ગુરુવાર તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ. આ તારીખે વાસ્તુના મુહૂર્ત ઉત્તમ રહેલા છે. વાસ્તુ કળશ, વાસ્તુ યજ્ઞ વગેરે જે તમે કરવાના હોવ અથવા કરાવવું હોય એના માટે ઉત્તમ મુહૂર્ત રહેલા છે. તો સર્વદર્શકશ્રીઓ, આ ટૂંકમાં જ માર્ગદર્શન બતાવ્યું છે. હવે એમાં ઘણા ચોઘડિયા જોતા હોય, ઘણા લગ્ન જોતા હોય, ઘણા નક્ષત્રોના શુભાશુભ યોગ અને સમય જોતા હોય છે. તો આમાં સચોટ માર્ગદર્શન તમારા શાસ્ત્રીજી પાસે વિશેષ પ્રાપ્ત કરી શકો. ધન્યવાદ.